તો હું કે મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ફરી સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જો મિત્રો, આપણે ઠેલા ભરાઈ ગયા છે અને આપણે જઈએ હવે ઘરેથી કુતિયાણા. પેલા બધા બાના કરે જવું, પછી કાલે જવું કુતિયાણા. તો આપણો ઠેલો બેલો ભરાઈ ગયો છે ને એક ઠેલો મેં ટીંગાડી લીધો અત્યારે.
તો મિત્રો, જો આપણે પૂગીએ એટલે ગોંડલ ચોકડી છે અને આપણે બસમાં બેસી ગયા છીએ. હવે જોઈએ બસ ક્યારે ઉપડે છે. તો જો મિત્રો, આપણે પૂગીએ ઘરે અને રાંદલમાના દર્શન કરી લઈએ અને તમે પણ કરી લ્યો. અને જો જવારા પણ મોટા થઈ ગયા છે. જય રાંદલમાં. ને જો આજે છોકરાને જમાડી હતી, ખીર પૂરીને બધું ધર્યું છે. હાલો તમે બધા અને દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય રાંદલમાં લખી દેજો. અને જો મારો ભાઈ વંશ એકલો એકલો પાપડ ખાઈ છે, મને પૂછતોય નથી. જો પાપડ દેખાડ્યો તો ખરી હો. વાહ ભાઈ વાહ. હા, માથે ચડાવાય, ખાઈ જા ખાઈ જા ફટફટ ખાઈ જા. જો ખાઈ ગયો હો, બટકું ભરી જ ગયો. ચલો એ પાપડ ખાઈ લે ત્યાં સુધી તમે લોકો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. તો જો સાંજે જમવામાં હતું ખીર, પૂરી, લાપસી, પાપડ, સંભારો અને બટાટાનું શાક હતું. હાલો બધા જમવા માટે.
મિત્રો, અત્યારે આપણે જમીન ફ્રી થઈ ગયા છીએ ને હવે આપણે જઈએ ગામમાં રખડવા માટે. જો તો તમે, આ મારો ભાઈ ગાડી ચલાવે છે અને આ કહેવાય અશ્વિન ટોકીઝ. અને જો ગાયો કેવી મસ્ત મજાની બેઠી. ગામડામાં આવો એટલે આ એક વાતાવરણ જોવાની મજા આવે આપણને. અને જો હવે જઈએ આપણે આગળ.
ચાલો કન્ટિન્યુ.
અને જો અમે બી ભાઈ આવ્યા હતા પાર્ટી પ્લોટમાં, ઘડીક છોકરાઓ રમતા હતા એ બધું જોવા માટે.
તો આપણે નીકળી ગયા એટાણે ગામમાં રખડવા માટે. હવે ક્યાં જાય એ પછી આગળ ખબર પડે આપણને. હાલો કન્ટિન્યુ.
અને જો આપણે આવ્યા હતા ડિલક્સમાં, હવે આપણે કંઈક ખાવું હોય છે. હવે આપણે તમને ખબર છે આપણે રાતે ભૂખ લાગે એટલે આપણે જો મેનુ જોઈએ, પછી જોઈએ હું ઓર્ડર કરી. તો જો આપણે ખાધી ચીઝ વફર, આપણે તો મજા આવી. આપણે આ પહેલી વાર ખાધું, તમે લોકો ખાધી કે નહીં એ કોમેન્ટ કરી દેજો ને જરાક. અને જો પછી આપણે મંગાવી હતી ગાર્લિક બ્રેડ, ચીઝ વફર પૂરી થઈ ગઈ એટલે આપણે મંગાવી ગાર્લિક બ્રેડ. આપણને બે વસ્તુ આવેલી અત્યારે તો. હવે આગળ જોઈએ હું ખાવું પાછું, હજી પેટ તો ખાલી ખાલી જ છે આપણું.
તો મિત્રો આપણે પી આપણે ગાર્લિક બ્રેડ અને વફર્સ ખાઈ નીકળી ગયા. ને જો વરસાદ ચાલ્યો ધોધમાર, બે ભાઈઓ પલળતા પલળતા જાય. હવે જાય ગામમાં કંઈક બીજે રખડવા માટે અને જોઈએ આપણે આગળ ક્યાં પૂગી હી. ધીમે ધીમે વરસાદ તો ચાલુ અટાણે. ને જો આપણે વડલી ચોક સુધી પૂગવા આવ્યા હી. ના ના સોરી, વડલી ચોક નહીં પણ આપણે આવ્યા ગાંધી ચોક સાઈડ. આ મને ભૂલાઈ ગયું, ઉપલેટાની થોડીક શેરીઓ ગલી રવા વધી ગઈ ને એટલે, બાકી એટલા લગન તો યાદ હતું બધું. અને હવે જોઈએ હું કરી આગળ જઈને. ચાલો કન્ટિન્યુ.
અને જો પછી આપણે મંગાવી હતી ચીઝ મકાઈ. આપણે આ એક હાલે ખાવામાં, તમને ખબર જ છે. આપણે આવ્યા ચીઝ મકાઈ ખાવા માટે, હું ને મારો ભાઈ, અમે બે ભાઈ ભેગા એટલે નકરું ખા ખાન ખા જ હોય અમારે બેને.
તો જો હવે આપણે પાછા નીકળી ગયા ઘર તરફ ને અત્યારે વાગ્યા છે રાતના પોણા બાર. હવે આપણે ઘરે પૂગવા આવ્યા છીએ. ચાલો જોતા રહ્યો. અને જોવો જીને શેરી આ હાવ ખાલી ખટ પડી છે, એટલે કોઈ જાગતું નથી અમારા બે ભાઈઓ સિવાય. અમે બે ભાઈઓ જાગીને રખડી. ચાલો કન્ટિન્યુ.
અને જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો પાસે સબસ્ક્રાઈબ કરાવી દેજો આપણી ચેનલને. હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.